aravalli જિલ્લાના મુખ્ય મથક મોડાસા અને શહેર અને અનેક સોસાયટીમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં છેલ્લા 13 વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જ્યાં છેલ્લા 10 દિવસમાં ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, દીપયજ્ઞ, આનંદનો ગરબો તેમજ રાસ ગરબા જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આજે 10 દિવસ પૂર્ણ થતાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું, જ્યાં પહેલા સોસાયટીમાં ગણપતિ દાદાની પૂજા કરવામાં આવી તેમજ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દાદાને દ્વારકાપુરી સોસાયટીથી રંગે ચંગે નગરયાત્રા નીકાળવામાં આવી હતી તેમજ ગેબીનાથ મહાદેવ માજુમ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન બાદ સોસાયટીમાં મહાપ્રસાદનું પણ આયોજન મનહર પટેલ અને ચેરમેન અમિત કુમાર ઉપાધ્યાય અને દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો. દાદાની નગરયાત્રા કાઢી અશ્રુભીની વિદાય આપવામાં આવી હતી.
દ્વારકાપુરી સોસાયટી કે જે છેલ્લા 13 વર્ષથી ગણેશ મહોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરે છે, આ વખતે પણ 2024નો ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો. છેલ્લા 10 દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી, જેમાં આનંદનો ગરબો, ભજન મંડળ, રાસ ગરબા, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી. આજે 16/9/2024 સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ.
દ્વારકાપુરી સોસાયટીની અંદર આશરે 700થી વધુ વ્યક્તિઓ અહીં રહે છે. એવા પરિવાર સાથે અહીં અંદર આ વખતે ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગણેશ યુવક મંડળ દ્વારા દસે દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમ કે આનંદનો ગરબો, ભવ્ય રાસ ગરબા, બાળકો માટે રમત મહોત્સવ, વિવિધ પ્રકારના ભજન મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા. આ ઉપરાંત આજે ગણેશ મહોત્સવની અંદર મહાપ્રસાદનું પણ અમે ગઈ સાલ આયોજન કર્યું હતું, એવું જ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 700થી વધુ સભ્યો અહીંયા આજે સાંજે ભોજન લેશે.